નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, ભારતની ખેતીની સાથે સાથે આપણે અન્ય જે વિકસિત દેશો છે, યુરોપ હોય, અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યૂઝીલેન્ડ હોય, તો એની ખેતી અને આપણી ખેતી, એના ખેડૂતોની માનસિકતા અને આપણા ખેડૂતોની માનસિકતાનો થોડોક અભ્યાસ કરવો એટલા માટે જરૂરી છે કે આપણે પણ હવે સઘન ખેતી કરતા થયા છીએ. સઘન ખેતી એટલે એક કરતાં એક જ જમીન ઉપર વધારે પાક લઈએ છીએ. આવી સ્થિતિમાં માત્ર ભારતનો ખેડૂત જ એવો છે કે એ છોડને ટાર્ગેટ કરે છે, એટલે આપણું જે બધું જ ધ્યાન છે એ છોડ ઉપર છે. મિત્રો, આ ખરેખર ખોટી વસ્તુ છે. આપણે સારી ઉપજ લેવી હોય, સારા પાક લેવા હોય તો છોડને નહીં, જમીનને ટાર્ગેટ કરવાનું છે, જમીનને લક્ષ્ય બનાવવાની છે. આપણી જમીન જેટલી ફળદ્રુપ હશે એટલો આપણો છોડ વધારે સારો, સમૃદ્ધ હશે, તંદુરસ્ત હશે. તો આપણે એક કામ એ કરવાનું છે કે આપણી જમીનની અંદર સેન્દ્રિય પદાર્થનું પૂરું પ્રમાણ જાળવવાનું છે. બીજા નંબરમાં જે સૂક્ષ્મ જીવો છે, જમીનની અંદર ઉપયોગી જીવો છે, એ ઉપયોગી જીવોમાં બેક્ટેરિયા હોય, ફૂગ હોય, બીજા બધા ઉપયોગી કૃમિ હોય, એ બધી જ વસ્તુની સંખ્યા પૂરેપૂરી જળવાઈ રહે તો આપણી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે. હા મિત્રો, માત્ર આટલું જ નથી કરવાનું, એની સાથે આપણે જે પાણી આપીએ છીએ, નાઇટ્રોજન આપીએ છીએ, એને પણ આપણે કાબૂમાં રાખવાનું છે. અને આપણે બધા જાણીએ છીએ કે પાણીને કાબૂમાં રાખવાનું હોય તો ફરજિયાતપણે આપણે ટપક પિયત પદ્ધતિ અપનાવવી જોઈએ. અને મિત્રો, તમારે બે વસ્તુ બીજી યાદ રાખવાની છે કે ટપક પિયત પદ્ધતિની વાત આવે ત્યારે આપણી જે ભૂમિ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડ છે એની શ્રેષ્ઠ ક્વોલિટી આપણે બધા જાણીએ છીએ, તો ટપક માટે ભૂમિની પ્રોડક્ટ વાપરવાની છે. અને જ્યારે જ્યારે સૂક્ષ્મ જીવની વાત આવે, એટલે કે જમીનમાં આપણે જે ઉપયોગી જીવો નાખવાના છે એની વાત આવે, એટલે કે જૈવિક ખેતીની વાત આવે, ત્યારે આપણે યાદ રાખવાની છે એગ્રીલેન્ડ બાયોટેક લિમિટેડ. મિત્રો, આ બે કંપની આપણને બધી જ રીતે મદદ કરવા માટે તૈયાર છે. એ સારા પ્રોડક્ટ પણ આપવાની છે અને આપણને સારી માહિતી પણ આપવાની છે. મિત્રો, ભૂલાય નહીં, આ વસ્તુ આપણે બધા યાદ રાખીશું. આભાર.